હવે ખેડૂતો ઉગામશે મજાક.
Morbi જિલ્લા કલેક્ટર, મામલતદાર, જિલ્લા વિકાસ અધિકારીને અમે હારે રાખીને ક્રોપ કટિંગ કરાવેલ છે ગ્રાઉન્ડ લેવલ ઉપર, અને એના જ આંકડાઓ આવી અને Morbi જિલ્લાના માળિયા તાલુકાને 100% અસરગ્રસ્ત જાહેર કરેલ છે. ત્યારે અમારે એક વસ્તુ ચોખ્ખી થઈ જાય છે અને પાક વીમાના નિયમ મુજબ, પાક વીમાના કંપનીના નિયમ મુજબ અમને 25% ની રકમ અમને તાત્કાલિક જ આપવાની હોય છે. ચાલો, એ નથી આપી એ પણ જવા દીધી, પણ અત્યારે જ્યારે પાક વીમાના આંકડા જાહેર કરવામાં આવે છે અને અમને ખબર પડે છે ત્યારે 35% જેવી નજીવી રકમ અમને ચૂકવીને અને ખેડૂતો સાથે એકદમ મજાક કરી છે.
માળિયા તાલુકામાં વીમો અત્યારે 35% જેવો આવ્યો છે એવું બોલે છે, તો અમારો વીમો બહુ મોટો કપાણો છે. એના માટે અમારે ખેડૂતોમાં બહુ મોટો રોષ ફાટી નીકળ્યો છે. અત્યારે અમારે માળિયા તાલુકામાં બીજું કોઈ આજીવિકાનું સાધન જ નથી જીવવાનું. આ એક જ ખેતી અમારો એક ઉદ્યોગ છે, આના સિવાય કોઈ ઉદ્યોગ અમારા માળિયા તાલુકામાં નથી. તો એના માટે અમારે જીવવું કેમ એ પ્રશ્ન ઊભો થયો છે. એટલે ખેડૂતો અત્યારે અતિ રોષમાં છે.
પાક વીમાની રકમ હજી જાહેર નથી થઈ, પણ અંદાજ 36% માથે પોઈન્ટ છે. એ વીમો ખેડૂતોને અહીંયા માળિયા તાલુકામાં અસરગ્રસ્ત જાહેર કરેલો છે અને વરસાદ પણ નહીવત છે, એટલે આ વીમો અમને ઓછો છે. જે વીમો અમે લેશું કદાચ ખાતામાંથી, તો અમારો વાંધો આ સરકારશ્રી સામે, વીમા કંપની સામે કે વીમો ઓછો આપ્યો, એ વાંધો અમારો વાંધા હસ્તક લેશું.
VTV News, Morbi.